Bopal Amli road પર 6 જેટલા વાહનોને અડફેટે લેનાર રિપલ પંચાલ હાલ પોલીસ કસ્ટડીમાં છે. ત્યારે એક ચોંકાવનારું નિવેદન તેમના પત્નીએ આપ્યું છે, જેમાં તેઓ ઉલ્લેખ કરી રહ્યા છે કે રિપલની છેલ્લા કેટલાય સમયથી માનસિક સ્થિતિ ઠીક નથી અને તેની દવાઓ પણ ચાલી રહી છે અને કદાચ એ સ્થિતિમાં આવીને જ રિપલે આવું કર્યું હોય એવું લાગી રહ્યું છે. વધુમાં શું ચોંકાવનારું નિવેદન તેમણે આપ્યું છે? રિપલ પંચાલના પત્ની કાનન પંચાલ જેઓ મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમને નિવેદન આપ્યું છે, શું કહી રહ્યા છે સાંભળીએ.
હું કાનન પંચાલ, રિપલની વાઈફ.
શું તમને જાણવા મળ્યું, શું ખબર પડી અને શું હતું આખું?
આજે મારા માટે તો એકદમ શોકિંગ થઈ ગયું, કારણ કે હું સવારના દર્શન કરવા નીકળી હતી મહુડી, ત્યારે એકદમ ન્યૂઝ આવ્યા કે મેં જોયું આ ફોનમાં કે આવી રીતના એક્સિડન્ટ ને આ બધું થયું, એટલે I was also શોક કે શું થઈ ગયું એકદમ. પણ રિપલભાઈને ક્યારની કેટલા ટાઈમથી he is going through this માઇન્ડની બધી દવાઓ એમની ચાલી રહી છે. He is not in good health, એટલે એમની હેલ્ધી માઇન્ડમાં કેટલા લગભગ 1-1.5 યરથી બધી મેડિસિન્સ are going on. એટલે સવારના મે બી એને એ મેડિસિન્સ લીધી અને એકદમ એને અસર થઈ અને એમાં મને લાગે છે આ થયું છે.
દારૂ પીવે છે કે નથી પીવે, શું કરે છે?
એમનું દારૂ તો પીવાનું છે, પણ ગઈકાલથી લાગતું નથી. અત્યારના પણ એમનામાંથી કોઈ સ્મેલ નથી આવી રહી, એટલે મે બી આ દવાની જ અસર છે જે હદે એમને ઇફેક્ટ થાય છે.
કાલે રાત્રે તમે ક્યાં હતા, રિપલભાઈ ક્યાં હતા, શું છેલ્લે વાતચીત થઈ?
અમે લોકો જોડે જ હતા, અમારું ગ્રુપ હતું. અમે લોકો ત્યાં હાઉસ ઓફ મકીબામાં સરસ ડિનર કર્યું, બધા જોડે જ હતા. પછી એ રાતના હું મારી ડોટરને લઈને ઘરે આવી, એ થોડું કોફી પીવા ગયા હતા અને પછી આઈને સૂઈ ગયા હતા અને સવારના આ બધું જ થયું.
જે ઈજાગ્રસ્ત થયા છે એને લઈને શું કહેવા માંગશો? અકસ્માત થયા બાબતે શું કહેવા માંગશો બાકીના જે ઈજાગ્રસ્ત લોકો?
એના માટે તો મને દિલથી બહુ દુઃખ છે કે જેને જેને આ થયું એના તરફથી I am heartily sorry Ripal તરફથી, અને 100% એમને જે થયું છે એના બદલે આઈ એમ સેઇંગ સોરી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.